નગરાળા ગામમાં લાઇબ્રેરી અને રમતગમતનું મેદાન બનાવવા માટે પ્રાયોજના વહીવટ અધિકારીને યુવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નગરાળા ગામના યુવાનો દ્વારા લાઇબ્રેરી અને રમતગમતનું મેદાન બનાવવા માટે પ્રાયોજના વહીવટી અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દાહોદ તાલુકાના નગરાળા ગામના યુવાનો દ્વારા પ્રાયોજના વહીવટ ટ્રાઇબલ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી નગરાળા ગામમાં લાઇબ્રેરી અને રમતગમત માટેના ગામના બાળકો અને વિદ્યાર્થીઓની માંગ છે, જે માંગ વહેલામાં વહેલી તકે પૂર્ણ કરવા યુવાઓ દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વહેલી તકે નગરાળી ગામમાં ખેલાડીઓ માટે રમતગમત માટે મેદાન અને દૂર દૂર સુધી અન્ય જગ્યા પર સસ્તી લાઇબ્રેરીઓમાં જતા વિદ્યાર્થીઓ માટે ગામમાં જ વહેલામાં વહેલી તકે લાઇબ્રેરી બનાવવા માટે પ્રાયોજનીય વહીવટી અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જોહાર. આજ રોજ તારીખ 29/7/2023ના રોજ અમે નગરાળા ગામના યુવાનો દ્વારા દાહોદ ટ્રાઇબલ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમાં અમારી માંગણી છે કે નગરાળા ગામમાં લાઇબ્રેરી બનાવવામાં આવે તથા જે સ્પોર્ટની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે રમતગમતનું મેદાન બનાવવામાં આવે તેવી અમારી માંગણી છે. તેથી અમે દાહોદ ટ્રાઇબલ પ્રાયોજના વહીવટ અધિકારીને આવેદનપત્ર આપીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.